વાત અમદાવાદની કરીએ, જ્યાં અમદાવાદ ગ્રામ્ય કોર્ટને ફરી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. ઈમેલ મારફતે ગ્રામ્ય કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. મહત્વનું છે કે ધમકી મળતાની સાથે જ કોર્ટમાં હવે તપાસ તેજ કરવામાં આવી છે. પોલીસનો કાફલો પહોંચી ગયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય જોડાયા છે. મૌલિક, ફરી એકવાર ગ્રામ્ય કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી, શું વધુ માહિતી?
હા, બિલકુલ. જે રીતે વારંવાર બોમ્બની ધમકીઓ છે તે અમદાવાદ શહેરની કોર્ટ હોય, સ્કૂલ હોય કે પછી એરપોર્ટ હોય, તમામને મળી રહી છે. ત્યારે આજે ફરી એકવાર અમદાવાદ ગ્રામ્ય કોર્ટ છે તેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી છે તે ઈમેલ મારફતે મળી છે, જેના કારણે ફાયર વિભાગની ટીમ છે, ફાયર ડિપાર્ટમેન્ટની ટીમ છે, ત્રણ ગાડીઓ સાથે પહોંચી હતી. સાથે સાથે સ્થાનિક પોલીસ અને ડોગ સ્ક્વોડ તેમજ બોમ્બ સ્ક્વોડની ટીમ છે તે પણ ઘટના સ્થળે અત્યારે પહોંચી છે અને સમગ્ર કોર્ટ પરિસરમાં તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે આ પહેલા પણ અનેક કોર્ટ છે, કે પછી હાઈકોર્ટ હોય કે અન્ય કોર્ટો હોય, તેને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી છે તે મળી હતી, પરંતુ તે સમયે સર્ચ દરમિયાન કોઈ એવું પુરાવા છે તે મળી નહોતા આવ્યા. ત્યારે આ વખતે પણ બોમ્બનો થ્રેટ છે તે મળ્યો છે અને તેના જ કારણે ફાયર વિભાગ હોય, પોલીસ હોય કે પછી ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ છે તે તપાસમાં લાગી છે. જી.
બિલકુલ મૌલિક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો ફરી એકવાર ધમકી મળતાની સાથે જ પોલીસ અલર્ટ મોડમાં.